અત્યારે આપણને બધાને ખબર છે કે મહાકુંભ ચાલે છે બધાને ખબર છે આપણામાંથી ઘણા એવા કે કદાચ મહાકુંભમાં નહીં જઈ શક્યા હોય દર્શન કરવા માટે પણ આપણે બધા નસીબદાર છીએ કે મહાકુંભમાં જે ગંગાનો પવિત્ર પ્રવાહ છે જે નગરીનો પવિત્ર પ્રવાહ છે એને પવિત્રતા આપનારા જે પ્રભુ છે એવા સંત આજે સ્વયં આપણી વચ્ચે પધારવાના છે અને એમના દર્શન આપણને થશે એટલે આપણી માટે આજે મહાકુંભ જેવો દિવસ છે સાથો સાથ હજી એક ખૂબ અદભુત વાત છે કે આપણું જે મંડળ છે આપણું જે પરિવાર છે સુહૃદમ યુવક મંડળ ઘાટકો પર એને ચોત્રીસ વર્ષ સ્વામીજી આ મંડળને સ્થાપના કરી અને આજે ચોત્રીસ વર્ષ પૂરા થાય છે અને પાંત્રીસ માં વર્ષમાં આપણે સૌ પ્રવેશ કરીએ છીએ અને મારું નામ નીતિન લાલજીભાઈ ગોહે

હારવા હર સમાજ ના આવી રીતના સ્વામી અવર નવર ટિપ્પણી દીધા રાખે છે